બગુમરા ગામે ચોરી થયેલ ઇકો ગાડી તથા અન્ય મુદ્દામાલ મળી કુલે રૂપિયા બે લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે બે આરોપીઓને કરણ ગામના પાટિયા પાસેથી પકડી પાડી ઇકો ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી પલસાણા પોલીસ મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ સુરત વિભાગ સુરતનાઓની રાહબંધી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જયસર સાહેબનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન આપેલ હોય જેથી શ્રી એચ એલ રાઠોડ સાહેબ વિભાગીય પોલીસ અધિકારી શ્રી બારડોલી વિભાગ બારડોલી નાઓની સૂચના તથા માર્ગદર્શન મુજબ વીએલ ગાગિયા પોલીસ ઇન્સ્પેક્ટર પલસાણા પોલીસ સ્ટેશન તથા એન આર ઢોડિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓએ અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્ક ચાલુ કરેલ જે અનુસંધાને ગઈકાલ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંધુભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતની હકીકત મળેલ કે કરણ પાટિયા પાસે ઈકો ચોરી કરનાર યુસુફ અનવર ઘંટીવાલા ચોરી કરેલ સફેદ કલરની જી જે વન નાઇન એ એફ સેવન વન ટુ થ્રી નંબરની મારુતિ ઈકો ગાડીનું વેચાણ કરવા આવનાર છે જે બાતમીના આધારે ચોરી થયેલ ઈકો ગાડી અન્ય મુદ્દા માલ પકડી પાડી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મુજબનો

અલદરુ નીલકંઠ ઇન્ટરનેશનલ સ્કૂલની પાછળ હોમ રેસિડન્સી રૂમ નંબર પાંચસો દસ તાલુકો કામરેજ જિલ્લો સુરત મૂળ રહે વાંકાનેર પટેલ ફળિયું તાલુકો બારડોલી જિલ્લો સુરત રોહિત ઉર્ફે રાજા કૈલાશભાઈ પાંડે વર્ષ સત્યાવીસ ધંધો મજૂરી રહે સાયણ શુગર રોડ સિદ્ધિ રેસીડન્સી મકાન નંબર એકસો ચાલીસ સાયણ કિમ રોડ તાલુકો ઓલપાડ જિલ્લો સુરત મૂળ રહે કિમલિયા ગોડા ઉત્તરપ્રદેશ તેને પકડી પાડી ત્રીજો આરોપી મનીષ ભૂપેન્દ્રભાઈ પારીખ રહે રૂમ નંબર સત્યાસી શિવસર્જન સોસાયટી હલધરુ ગામ તાલુકો કામરેજ જિલ્લો સુરત ફરાર થઈ વોન્ટેડ જાહેર કર્યો છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે